રાષ્ટ્રપતિ ટ્રમ્પે હમાસને ગાઝા માટે યુએસ સમર્થિત શાંતિ યોજના સ્વીકારવા માટે 3થી 4 દિવસનો સમય આપ્યો, જો જૂથ પ્રસ્તાવને નકારે તો ખૂબ જ દુઃખદ અંતની ચેતવણી આપી. તેમણે કહ્યું કે આ પ્રસ્તાવ 2 વર્ષ જૂના સંઘર્ષનો અંત લાવવાની નજીક છે. મધ્ય પૂર્વના સૌથી ઓછા વીજળીકરણવાળા દેશમાં સૌર ઊર્જા હવે આશાનું કિરણ લાવી રહી છે. યમનનું એડન સોલાર પાવર પ્લાન્ટ 3 દાયકાથી વીજળી સંકટનો સામનો કરી રહેલા હજારો ઘરોને વીજળી પૂરી પાડી રહ્યું છે. નોર્ડ સ્ટ્રીમ ગેસ પાઇપલાઇનમાં થયેલા વિસ્ફોટોના સંબંધમાં વોન્ટેડ એક યુક્રેનિયન ડાઇવરને પોલેન્ડમાં પકડવામાં આવ્યો છે. જર્મન સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલા યુરોપિયન ધરપકડ વોરંટના આધારે તેની ધરપકડ કરવામાં આવી છે. આ ડાઇવર 2022માં રશિયા અને જર્મની વચ્ચેની બાલ્ટિક સમુદ્રમાં આવેલી ગેસ પાઇપલાઇનને નુકસાન પહોંચાડવાના કાવતરામાં કથિત રીતે સામેલ હતો. ફિલિપાઇન્સમાં 6.9ની તીવ્રતાનો એક શક્તિશાળી ભૂકંપ આવ્યો છે, જેના કારણે મોટું નુકસાન થયું છે. વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ છે. યુએન સુરક્ષા પરિષદે હેતીમાં સશસ્ત્ર ગેંગ સામે લડી રહેલા 15 મહિના જૂના, અપૂરતા ભંડોળ અને ઓછા કર્મચારીઓવાળા આંતરરાષ્ટ્રીય સુરક્ષા મિશનનું કદ બમણાથી વધુ વધારવા અને તેનું નામ બદલીને ગેંગ સપ્રેશન ફોર્સ રાખવા સંમતિ આપી. હવે રહસ્ય નથી, યુક્રેન સામે રશિયા અને ઉત્તર કોરિયાની લડાઈની ઉજવણી મોસ્કો પ્રદર્શનમાં કરવામાં આવી. રશિયા અને ઉત્તર કોરિયા દ્વારા યુક્રેન સામે કરવામાં આવતી કાર્યવાહી. અત્યાર સુધી જે સંબંધો ગુપ્ત રાખવામાં આવ્યા હતા, તે હવે જાહેર થઈ ગયા છે. મોસ્કોમાં એક પ્રદર્શન યોજાયું છે, જ્યાં આ બંને દેશોની યુક્રેન વિરુદ્ધની લડાઈને સકારાત્મક રીતે પ્રદર્શિત કરીને તેની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઘટના બંને દેશો વચ્ચેના મજબૂત લશ્કરી સહયોગ અને તેના જાહેર પ્રદર્શનને દર્શાવે છે. તેલ ટેન્કરો પર હુમલો કરવાની ધમકી. હુથી જૂથે સ્પષ્ટપણે જાહેરાત કરી છે કે તેઓ યુનાઇટેડ સ્ટેટ્સ, યુએસના તેલ ટેન્કરો પર હુમલો કરશે. આ પગલું વૈશ્વિક ઉર્જા પુરવઠા અને સમુદ્રી સુરક્ષા માટે મોટો ખતરો છે. યમનના મિલિટન્ટોએ એક્સોનમોબિલ અને શેવરન જેવી મોટી કંપનીઓ સહિત 13 અમેરિકન ઉર્જા કંપનીઓ પર પ્રતિબંધો જાહેર કર્યા છે. આ પ્રતિબંધોનો અર્થ એ હોઈ શકે છે કે હુથીના નિયંત્રણ હેઠળના વિસ્તારોમાં આ કંપનીઓ સાથે કોઈ વ્યવહાર કરવામાં આવશે નહીં અથવા તેમના હિતોને નિશાન બનાવવામાં આવશે. આ આક્રમક પગલાંનો અર્થ એ છે કે ટ્રમ્પ વહીવટીતંત્ર સાથે જે કોઈ યુદ્ધવિરામ હતો, તે હવે અસરકારક રીતે સમાપ્ત થઈ ગયો છે. આનાથી આ વિસ્તારમાં તણાવ અને સંઘર્ષ વધુ વધવાની સંભાવના છે. વ્હાઇટ હાઉસનો એક ફોટો પ્રકાશિત કરવામાં આવ્યો છે, જેમાં નેતન્યાહુ કતારના વડાપ્રધાન સાથે વાતચીત કરી રહ્યા છે. રશિયન રાષ્ટ્રપતિના પ્રવક્તા દિમિત્રી પેસ્કોવનું નિવેદન. રશિયા ગાઝા પટ્ટીમાં સંઘર્ષ સમાપ્ત કરવા માટેના ટ્રમ્પના પ્લાનમાં ભાગ લઈ રહ્યું નથી અને યુનાઇટેડ સ્ટેટ્સ તરફથી તેને કોઈ સંકેતો મળ્યા નથી. રશિયા મધ્ય પૂર્વમાં સંઘર્ષના તમામ પક્ષો સાથે સંચાર જાળવી રાખે છે અને પરિસ્થિતિના સમાધાન માટે પ્રયાસો કરવા તૈયાર છે. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.